મિત્રો, બે મહાસત્તાની મોટા માણસોની વાત જ્યારે આપણી કાઠિયાવાડી ભાષામાં કરવામાં આવે ને, તો કેવી રીતે રકઝક થાય, એના માટે જુઓ આ વીડિયો, તમને મજા આવશે. વીડિયો અંત સુધી જોજો.
સૌથી પહેલા ત્યાં ફેન્સિંગ નું કામ ચાલુ હતું તારા વાડીએ, તે શેઢો દબાવ્યો તો નહોતો દબાવ્યો?
એ મને કાંઈ નથી ખબર હો ભાઈ, હું તમને જે કહું.
હા, તો એમ વચ્ચે બોલમાં ભાઈ, તને કહું છું ને, શેઢો દબાવ્યો તો નહોતો દબાવ્યો?
વચ્ચે બોલમાં એટલે?
તે નો બોલ એટલે નો બોલ, વચ્ચે નથી બોલવાનું થતું તારે. હું બોલું ને ત્યારે મન પસંદ નથી.
પણ તો તમારે માપણી વાળા બોલાવી લેવાના હોય.
હા, માપણી કરાવી છે, નથી કરાવી માપણી તો નથી કરાવી.
માપણી અરે પણ માપણી આ તો ખબર પડે.
આજકાલના થોડી કરી છે, વાડીએ જ નાના મોટા થયા છે, અમારે શેઢો દબાતો હોય અમને ન ખબર પડતી હોય.
તમને ખબર પડી જાય, માપણી વાળા બોલાવો ને એટલે તમને ખબર પડી જાય કે મેં દબાવ્યો છે કે નથી દબાવ્યો.
ઘોડા કાંઈ એમ નેમ નથી કર્યા એટલે તું મોટા એમ વાત કરતો હોય ને તો રહેવા દેજે. એમ વાત કરતો હોય ને તો રહેવા દેજે તું, હજી તને કહી દઉં છું.
અરે પણ તો શું કરવાનું? આ તો શું કરવાનું થાય છે ઈ કયો ને.
હમ છે તૈયારીમાં રહેજે હવે તને મારા હમ છે તૈયારીમાં નો રે ને તો તું હવે તું વાડીએ જઈને દેખાડ ને તું હાચો લે, તને કહી દઉં હું, તને કહી દઉં હું, તારી કેડીએ હાલીને દેખાડ ને, વાડી તો પછીની વાત છે, કેડી હાલીને દેખાડ.
આ વાંધો નહીં, આ હું તૈયારીમાં જ છું. તમ તારે આ હું જઈને બતાવીશ, તમે સાંભળી લ્યો.
આઠ ટોનમાં વાત કરજે હો, આઠ ટોનમાં વાત કરજે તું છેલ્લે સુધી, હજી તને કહી દઉં છું, આમ જ વાત કરજે.
આ પણ જોઈ લઈ તો તમ તારે 8 ટોન રે, 8 ટોન રે. હા,
હવે કરવાની થાય જ છે અત્યારે, અહીંયા જ કરવી છે. હાલ બોલ હવે કર લેવી છે.
આ 8 ટોન રે તમ તારે જોઈ લે.
હા રે હે ને, રે હે ને, રેવાનો છે, આમ જ રહીશ ને.
આ 8 ટોન રે, 8 ટોન રેવાનો. આને તમે હું સમાધાન હાટું બોલાવ્યો, હું લેવા બોલાવ્યો હે તમે આને?
નકડંગની ચા પીને સમાધાન કરો ને પતા.